વિજાપુરના જંત્રાલમાં રસ્તા અને કચરાને લઈને વિવાદ, લાડોલ પોલીસ સ્ટેશને સામસામે ફરિયાદ નોંધાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ બપોરે આશરે બાર વાગ્યાની આસપાસ વિજાપુર તાલુકાના જંત્રાલ ગામના રોહિતવાસમાં રસ્તાનો ઉપયોગ અને કચરો નાખવાની નજીવી બાબતે બે પરિવારો વચ્ચે બોલાચાલી અને ઝઘડો થયો હતો. આ ઘટનામાં બંને પક્ષોએ એકબીજા પર ગાળાગાળી કરી, મારામારી કરી અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવાના આરોપો આરોપો લગાવ્યા છે. પ્રથમ ફરિયાદમાં જંત્રાલના રહેવાસી મોતીભાઈ શંકરભાઈ એ જણાવ્યું હતું કે, તેમના ઘરની બાજુમાં રસ્તાનો ઉપયોગ કરવાને લઈને કાંતિભાઈ રામાભાઈ સોલંકી સાથે બોલાચાલી થઈ હતી. કાંતિભાઈએ ગાળાગાળી કરી અને લાકડાના ધોકાથી મોતીભાઈના જમણા હાથની કલાઈ પર ઈજા પહોંચાડી હતી. બાદમાં કાંતિભાઈએ તેમના પુત્રો હિતેશકુમાર, અલ્પેશકુમાર, સુરેશભાઈ અને અન્ય લોકોને બોલાવ્યા હતા. તેમણે મોતીભાઈના પરિવારજનો સાથે ગાળાગાળી કરી હતી, ઈંટના ટુકડા ફેંક્યા હતા અને ધમકી આપી હતી. આ ઘટનામાં મોતીભાઈના પરિવારના સભ્ય ઉષાબેનને સામાન્ય ઈજા પહોંચી હતી. બીજી ફરિયાદમાં જોઈએ તો નીલમબેન હર્ષદભાઈ દ્વારા નોંધાવવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે મોતીભાઈ અને તેમના પરિવારજનો રસ્તા પર કચરો અને લાકડા મૂકે છે, જેની બાબતે વાતચીત કરવા જતાં ઝઘડો થયો હતો. મોતીભાઈ, અલ્પેશભાઈ, ધીરજભાઈ, રાકેશભાઈ અને સતીશભાઈએ નીલમબેન સાથે ગાળાગાળી કરી. આ દરમિયાન ધીરજભાઈએ નીલમબેનના સસરા પર સસરાના બંને પગ પર લાકડીથી હુમલો કરી ઈજા પહોંચાડી. બાદમાં સતીશભાઈએ પણ આવી ગાળાગાળી કરી અને ધમકી ધમકીઓ આપી. નીલમબેનના સસરાને થયેલી ઈજાઓની ઘરેલું સારવાર કરવામાં આવી છે. આ ઘટનાને પગલે લાડોલ પોલીસ સ્ટેશનમાં બંને પક્ષો દ્વારા સામસામે ફરિયાદો નોંધાઈ છે. હેડ કોન્સ્ટેબલ નરસિંહભાઈ વક્તુસિંહ ઠાકોર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. બંને પક્ષોના આરોપીઓની તપાસ ચાલુ છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.